આસો નવરાત્રિ પ્રારંભ થાય તેના પૂર્વે સેવાભાવી કાર્યકરો અને ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળે છે. ભુજ આશાપુરા મંદિરમાં નવરાત્રિ પહેલા શિખર, સભા મંડપ, પરિસર વગેરે આરતી ગ્રુપના કાર્યકરો સંપૂર્ણ સફાઈ કરી કાર સેવા કરે છે. ત્યારબાદ ભુજ સોની પરિવારના પચીસ જેટલા સભ્યો દ્વારા વર્ષોની પરંપરા મુજબ આંબલી અરીઠાથી ચાંદીના દરવાજા, સિંહાસન, મયુરાસન, છતરો, ગરબી વગેરે સાફ કરી ચમકાવી દેવામાં આવે છે. બાદમાં મંદિરના મહંત પૂજારી જનાર્દન દવેના પરિવાર દ્વારા બધા ભગવાનને શણગારવામાં આવે છે. ઉપરોક્ત કાર્ય નવરાત્રિ પહેલા પૂર્ણ કરવામાં આવે છે.
ભુજ આશાપુરા મંદિરની અંદર વર્ષોની પરંપરા મુજબ નવરાત્રિ પહેલાંના દસથી બાર દિવસ પહેલાં મંદિરના જે આરતી ગ્રુપના કાર્યકરો છે, આખું મંદિર શિખરથી કરી અને સભા મંડપ, નિજ મંદિર સહિત આખું ચકચકિત કરી નાખે છે. અને ત્યારબાદ હંમેશની પરંપરા મુજબ નવરાત્રિનો આગલો રવિવાર એ સોની પરિવારના લગભગ અંદાજિત પચીસ જેટલા સેવાભાવી કાર્યકરો આવે છે અને જે દેશી પદ્ધતિ આમલી અરીઠાથી મંદિરના દરવાજા, સિંહાસન, ભોગપાટ, દીવી, છતર, દરવાજા દરેક વસ્તુ એ એને ચમકાવી નાખે છે, સાફ કરી નાખે છે. આમ ત્યારબાદ પૂજારી પરિવાર તરફથી પણ ઘરના સભ્યો માતા દરેક ભગવાનના વાઘા શણગાર એ પણ કરી દે છે અને પદયાત્રા શરૂ થાય તે પહેલાં દરેક કાર્ય લગભગ સંપન્ન કરી નાખવામાં આવે છે. અને એકવીસ તારીખે રવિવારના સાંજના સાત વાગે ઘટ સ્થાપન થશે અને ત્યારથી નવરાત્રિનો પ્રારંભ થશે.
કમલેશ પ્રવીણભાઈ પમલ. અહીંયા આસો નવરાત્રિ નિમિત્તે અમે સફાઈ કામ માટે આવીએ છીએ. જે વર્ષમાં ચાર નવરાત્રિ આવે છે, એમાં ચારે ચાર નવરાત્રિમાં અમે અમારા સોની સમાજની એક અનોખી ભક્તિ છે, જે અમે સફાઈ કામ માટે આવીએ છીએ. માથે કળશથી લઈ સિંહાસન, મયુરાસન, ચાંદીના દરવાજા, છતર વગેરે એ અમે સાફ સફાઈ કરવા માટે અમે આવીએ છીએ. આ અમારી સોની સમાજની પાંત્રીસ ચાલીસ જણાની આ સભ્યની ટીમ છે, જે દર સાલ અમે સફાઈ કામ માટે આવીએ છીએ. આમ તો સોના ચાંદીના જે આભૂષણો છે ને, એને જૂની પદ્ધતિ જ કરીએ છીએ. એમાં કે કોઈ કેમિકલ નથી હોતો. આંબલી, અરીઠા અને દરિયાની રેતીથી આટલા જ વસ્તુથી અમે કરીએ છીએ, કારણ કે આનો લાંબો સમય સુધી ચમક એવી ને એવી હોય છે ને જે કેમિકલ આની અંદર કોઈ ઉપયોગ નથી કરતા અમે. આ ત્રણેક પેઢીથી આવો વર્ષોની અનોખી ભક્તિ છે. એક આઠ દસ દિવસ પહેલાં આવો બધો થઈ જાય, આ તો માતાજીની કૃપા હોય તો જ બધી આવી વસ્તુ, આવી ભક્તિ મળે એમ. ને માતાજીને કંઈ દર સાલ આવી અમને આપતી રહે છે. આમાં હવે જે નવી પણ જનરેશન આવે છે, જેમ કે એક નાનો બાળક છે, એને લગભગ દસ વર્ષ થઈ ગયા આમને, ને એક મોટી ઉંમરના જે વિજુભાઈજી છે એમને પચાસ વર્ષ થયા. એટલે આ ગેપ જનરેશન અત્યારનો આ પેઢીનો સિલસિલો ચાલુ જ રહે.